નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati. આવો અમારા નસવાડી તાલુકાના રિપોર્ટર સાથે જુઓ આજના મુખ્ય સમાચાર. નસવાડી તાલુકાના નસવાડી ગ્રામ પંચાયતના હોલમાં છોટાઉદેપુર જિલ્લાના સ્કૂલ અને સેન્ટ સમાજ દ્વારા સ્વયં સૈનિક દળ દ્વારા કેડર કેમ્પ અને મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટિંગમાં આગેવાનો દ્વારા સમાજના વિકાસ અને આગળ વધવાના માર્ગો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. રિપોર્ટર અરવિંદભાઈ ભીલ.
બોલો, આજ રોજ શું બાબતથી કાર્યક્રમ રાખવામાં આવેલ છે?
આજે સર કેડર કેમ્પનું નિર્માણ કરવામાં આવ્યું છે, મતલબ કેડર કેમ્પનું આયોજન કરેલું હતું આજે. અને કેડર કેમ્પ એટલે કે ભાઈ જે આપણે બાબા સાહેબની જે વિચારધારા જે રહી એ વિચારધારા જે અમે જે સમાજની અંદર પ્રસ્તાવિત કરવા માંગીએ છીએ અને જે આપણા સમાજના જે લોકો જે રહ્યા એમને અમે જે વ્યસન, અંધવિશ્વાસ, કુરીતિ આમાંથી બહાર નીકળે એની માટે અમે પ્રયત્ન કરીએ છીએ.
બરાબર. બીજું શું કાર્ય કરો છો એમાં?
બીજું એ કે જે સંગઠન જે રહ્યું એ ત્રણસો ને પાસઠ દિવસ મિશન, વિઝન અને ગોલ પર કાર્ય કરે છે અને જે બાબા સાહેબની વિચારધારા જે રહી એ ગલીએ ગલીએ અને ગામડા ગામડા સુધી લોકો સુધી પહોંચે એની માટે અમે કાર્ય કરીએ છીએ.
તમારું નામ?
મારું નામ ઉર્વશી છે અને રહેવાનું અમદાવાદ.
અત્યારે શું હોદ્દો છે? હા,
અત્યારે જે કાર્ય કરીએ છીએ એ વિચારધારા પર જ કાર્ય કરીએ છીએ અમે.
ઓકે.
જય ભીમ, નમો બુદ્ધાય. આજ રોજ જે કાર્યક્રમ સ્વયં સૈનિક દળના માધ્યમથી હતો, જે સમાજમાંથી વ્યસનો, અંધશ્રદ્ધા, કુરિવાજો દૂર થાય અને જે પેટા જાતિઓ, જાતિઓ, પેટા જાતિઓ, પરગણાવાદ, ભાષાવાદ, અટકવાદમાં જે સમાજ વિભાજિત થયો એ સમાજ એક બેનર નીચે આવે, સમાજના જે બાળકો રહે, આવનારી પેઢી રહે, શિક્ષણ તરફ આગળ વધે એ માટેના અમારા ત્રણસો પાસઠ દિવસના પ્રયાસો હોય છે.
બરાબર. બીજી કોઈ પ્રવૃત્તિ?
પ્રવૃત્તિ એટલે સામાજિક શિક્ષણ, એટલે કે ભાઈ હરેક બાબતનું શિક્ષણ, ધંધાને લઈને, નોકરીને લઈને, જે જરૂર પ્રમાણે એ પ્રમાણે વ્યસનોમાંથી જે અત્યારે નાના નાના જે વ્યસનો છે એ સમાજમાંથી દૂર થાય અને સમાજ પ્રગતિશીલ બને એવા પ્રયત્નો છે.
તમારું નામ?
મારું નામ વસંત ભારતીય સાહેબ.
બરાબર. અત્યારે શું હોદ્દો છે?
હોદ્દો આમાં કોઈ સ્વયં સૈનિક દળમાં કોઈ હોદ્દો નથી.
હમ.
બધા સ્વયં જેને બાબા સાહેબના જ્યોતિબા ફૂલે, તથાગત બુદ્ધ, રામાસ્વામી પેરિયાર, કબીર સાહેબ, વીર મેઘમાયા સાહેબ, રવિ સાહેબ, જે મહાપુરુષોની જે વિચારધારા હતી એ વિચારધારાને મહેસૂસ કરી એમના જે વિચારો હતા એ આ સમાજમાં પ્રસ્થાપિત થાય અને જે બાબા સાહેબના સપનાનું ભારત હતું કે ભારત બુદ્ધમય બને એ માટેનો અમારો ગોલ છે કે ભાઈ ભારતમાં જે સમતા, સમાનતા, બંધુતાથી માણસ માણસને ગણવામાં આવે એ રીતે આ સમાજમાં જે વર્તન થાય એ પ્રમાણેનું અમારું જે આ કામ છે સાહેબ.
ઓકે.